તમારું નામ?
હું હિતેશભાઈ ઉદાણી, વોર્ડ નંબર દસ, ભૂતપૂર્વ ભાજપ કોર્પોરેટર. આજે મેં અપક્ષ તરીકે ફોર્મ ભરેલું છે. આની પહેલાં હું ભાજપમાં ત્રણ ટર્મ ચૂંટણી લડી ચૂક્યો છું, પણ સાઠ વર્ષ ઉપરના ટિકિટ આપે એમ નહોતા. પ્રજા જે અમારી છે વોર્ડ નંબર દસની, એ લોકો મને કહેતા કે ટિકિટ મળે કે ન મળે, તમે અપક્ષ લડજો. તમે આજે અપક્ષનું ફોર્મ ભર્યું છે. મારા લતાવાસીઓ અને જે ભાઈ બહેનોએ મને મદદ કરવાનું કીધું છે, એની હિસાબે મેં અપક્ષનું ફોર્મ ભર્યું છે.
તમને બીજો કોઈ ભાજપ તરફથી કઈ તકલીફ ના પાડી, શું થયું?
ના, એમાં એવું હતું કે ભાજપનું સવારે હું ગયો તો મને મેં મારું બાયોડેટા ને બધું દીધું, તો મને કીધું, ભાઈ, સાઠ વર્ષ થઈ ગયા છે, સાઠ વર્ષ ઉપરના લગભગ ટિકિટ નહીં મળે. બપોરે પછી જે બપોરે જે સેન્સ હતું, સેન્સમાં મારે જવાનું નહોતું મારા કામને હિસાબે, કારણ કે સવારનું મને એમ કીધેલું હતું ને કે સાઠ વર્ષ ઉપર નહીં આપે, એટલે મેં હું ત્યાં જાઉં ખોટું મેં કીધું.
હવે કેવા પ્રશ્નો લઈને તમે લોકો મત માંગવા જાશો?
પ્રશ્ન તો એવો છે કે પ્રજાના મત માંગવા માટે માટે છેલ્લા પાંચ વર્ષથી અમે પ્રજાના કામ કર્યા છે. મારી સાથે કોઈ સાથી કોર્પોરેટરે કોઈ દી આવ્યા નથી. બીજા નંબરમાં કે પ્રજા માટે હું અપવાસ ઉપર બેઠો છું. પ્રજાના કામ માટે મેં બધું કર્યું છે. સવારે પાંચથી આઠ વાગ્યા પાણીમાં ઉઠું, બપોરના કામ હોય ગટરના ત્યાં જાઉં, લાઇટની મોટી ફરિયાદ હોય તો લાઇટના ગાડી લઈ અને હું ખુદ લાઇટ હોમી કરાવવા જાઉં ફેરો. પ્રજાના કામ માટે હું તત્પર રહું છું.